તળાજા તાલુકાના ધારડી ગામે આવેલ કૈલાસ આશ્રમ કામધેનુ ગૌશાળા ધારડી ધામ ખાતે રામકથા તેમજ શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ધારડી ગામ પાસે આવેલ ભાવનગર હાઈવે ઉપર કૈલાસ આશ્રમ કામધેનુ ગૌશાળા ધારડી ખાતે કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કથા પ્રારંભ તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસને રવિવારે થશે, જેની પૂર્ણાહુતિ તારીખ બાર પાંચ બે હજાર ચોવીસને રવિવારે થશે. રામકથા તેમજ શ્રીમદ ભાગવત કથા દરમિયાન વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસને રવિવારના રોજ રાત્રે નવ કલાકે સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જય શ્રી માતાજી, પોપટભાઈ માલધારી, બિપિન સઠિયા તેમજ નવ તારીખના રોજ માયાભાઈ આહિર, દીપક બાપુ હરિયાણી, માયાબેન દુધરેજિયા, પોપટભાઈ માલધારી તેમજ તારીખ સાત પાંચ બે હજાર ચોવીસને મંગળવારના રોજ રાત્રે શૈલેષ મહારાજ, અલ્પા પરમાર, પોપટભાઈ માલધારી તેમજ તારીખ અગિયાર પાંચ તેમજ અ, પાંચના રોજ પૂનમ ગોંડલિયા, જયદીપ ચોની, નાજાભાઈ આહિર સહિતના વિવિધ નામી અનામી કલાકારો ભજવાણી, ભજન, સંતવાણી, લોકસાહિત્ય પીરસશે, જેનો લાભ લેવા જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.